નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વારસદાર ભાગ સાડત્રીસ, પ્રકરણ સાડત્રીસ. ડેકોરેશનવાળાના માણસો હવેલીનું ડેકોરેશન ઉતારવા લાગ્યા. બધી રોશનીની લાઇટિંગ, ફૂલો બધું ગાડીમાં ભરી કુમારજી પાસેથી બિલ લઈને રવાના થયા. કુમારજી જાણે સગી દીકરીના લગ્ન ના હોય એવા થાકીને લોથપોથ થઈ ગયા હતા, એટલે પોતાના બેડરૂમમાં જઈ ચેન્જ કરવા સીધા બાથરૂમમાં ગયા. લક્ષ્મીબેન પણ આવીને વોશરૂમમાં ફ્રેશ થઈ કપડાં ચેન્જ કર્યા ને પછી બધા ઘરેણાં ઉતારી તેજોરીમાં મૂક્યા ને યાદ આવ્યું, આજે તો ચાંદનીને પણ બહુ ઘરેણાં પહેરાવ્યા હતા, એણે કપડાં બદલ્યા કે નહીં? લાવ, છોકરાઓને કપડાં ના બદલ્યા હોય તો જોઈ આવું ને પરીના ઘરેણાં પણ તેજોરીમાં મૂકી દઉં. લક્ષ્મીબેન નીચે આવેલા બાળકોના રૂમમાં આવ્યા ને ને જોયું તો ત્રણેયમાંથી એક પણ બાળક રૂમમાં નહોતું. હદ છે બાપ! આખો દિવસ લગ્નમાં થાક્યા નહીં હોય ને બહાર રમવા ગયા? ને ચાંદનીએ તો કેટલું બધું સોનું પહેર્યું છે એમ વિચારતા લક્ષ્મીબેન ફટાફટ હવેલીની બહાર ને ચોકમાં આવ્યા. આડોશી પાડોશીને પૂછી જોયું ત્યાં પણ એ ત્રણેય નહોતા, એટલે લક્ષ્મીબેન બૂમો પાડતા પાડતા રસોડામાં આવ્યા ને જમનાકાકીને પૂછ્યું, ત્રણેય બાળકો દેખાતા નથી, બહાર ક્યાં ગયા હશે? હે ભગવાન, આ છોકરાઓ તો ભૈસાબ બહુ તોફાની છે. ને એમની નજર રસોડામાં પાછળના દરવાજા પર પડી તો ચોંકી ગયા. દરવાજો સાવ ખુલ્લો હતો. જિંદગીમાં પહેલી વાર લક્ષ્મીબેન નોકરો પર બગડ્યા ને રાડ પાડી, આ દરવાજો કોણે ખોલ્યો? એ ખોલવાની મનાઈ છે એ ખબર નથી? જ્યાં સુધી નવો માળી ના આવે ત્યાં સુધી એને જોવાની પણ ક્યાં જરૂર છે? રામુકાકા દોડતા આવ્યા ને બોલ્યા, બા સાહેબ, લગ્નમંડપમાં ગોરમહારાજ ફૂલ ના લાવવાનું ભૂલી ગયા હતા, એટલે એમણે જ મને ટોપલી આપી ગુલાબના ફૂલ મંગાવ્યા હતા ને ફૂલ આપ્યા પછી હું દરવાજો લોક કરવા જતો હતો ને શેઠિયે બહાર જમણવાર ચાલતો હતો ત્યાં મોકલ્યો એટલે દરવાજો વાંસવાનું ભૂલી ગયો. ચાંદની, સૂર્યભાણ ને ચંદ્રભાણ એમના મિત્રો સાથે બગીચામાં જાસૂદના સાયડે અંતાક્ષરી રમતા હતા ને બિનલનો પ્રેતાત્મા એની મોટી થયેલી દીકરી પર પરીને જોઈ ખુશ થઈ હતી ને તડપતી પણ હતી. કાશ એ સમયે મેં ભૂલ ના કરી હોત તો તે આજે મારા જ ઘરમાં મારી નાની બહેનના લગ્ન થયા, મમ્મી પપ્પા, સમર બધા સગા સંબંધી આવ્યા હતા ને હું એમનું મોઢું જોવા હવેલીમાં પગ પણ ના મૂકી શકી. આ તો સારું થયું રામુકાકા દરવાજો બંધ કરવાનું ભૂલી ગયા એટલે આજે હું મારી દીકરીને સવારે જોઈ પણ શકી ને ગળે પણ લગાવી.
કેટલી મીઠડી છે મારી પરી! અદ્દલ મારી પરછાઈ લાગે છે. હજી તો નાની છે પણ જ્યારે એકવીસ વર્ષની થશે ત્યારે કુમારજી સામે મારું રૂપ ધરાવતી પરી ઊભી હશે ને કુમારજી મને ગમે એટલી કોશિશ કરશે તો પણ નહીં ભૂલી શકે. આમ તો બિનલનો પ્રેતાત્મા ફરીથી સ્ત્રી એટલે કે પોતાનું સ્વરૂપ ના લઈ શકે, ના કોઈ એને જોઈ શકે પણ લક્ષ્મીબેન જે તાંત્રિક બાબાને બોલાવી લાવ્યા હતા એ તાંત્રિક હકીકતમાં બહુ મોટી સિદ્ધિ ધરાવતો હતો એટલે જ એ ચુડેલને સો ટકા બોટલમાં કેદ કરી લેશે એ વિશ્વાસ સાથે લાવ્યા હતા. શરૂઆતમાં પૂજા મંત્રને જાપ ચાલુ કર્યા ને એમની શક્તિથી બિનલના વિકૃત રૂપમાંથી બિનલના રૂપમાં લાવ્યા હતા ને પછી બીજા સિદ્ધ મંત્રોથી બિનલ સાક્ષાત એ જ સ્વરૂપ એ એ જ કપડામાં હાજર થઈ હતી. એને એમ કે લક્ષ્મીબેન કદાચ આ વાત જાણી ગયા હોય કે કુમારજીએ મારી અને મારા પ્રેમી કરીમની હત્યા કરી છે ને આ તાંત્રિકને કદાચ અમારા બંનેની આત્માને મોક્ષ કરવા ને સદગતિ પ્રાપ્ત કરી પ્રેતયોનિમાંથી મુક્ત કરાવવા બોલાવ્યા હશે. પણ શરૂઆતમાં સારા સિદ્ધ મંત્રોથી બિનલ એની ઈચ્છાથી ચુડેલ પણ બની જતી અને બિનલ પણ બની જતી કે ગમે તેના શરીરમાં પ્રવેશ પણ કરી શકતી. તાંત્રિક બાબા આવી રીતે બિનલને અંધારામાં રાખી છે છેતરીને પ્રેમથી હંમેશા માટે બોટલમાં કેદ કરવાના હતા. સેવક કાચની બે બોટલ લઈને આવ્યો ત્યારે બિનલનો પ્રેતાત્મા સમજી ગયો ને તાંત્રિક એ એ જ વખતે એનામાં નાખેલી શક્તિની જાસૂદના વૃક્ષ પર ચાલી ગઈ ને પછી ગુસ્સે થઈ ચુડેલનું રૂપ ધારણ કર્યું ને કરીમને ઝંડનું ને પછી તાંત્રિક બાબા અને સેવક નમનને પટકી પટકીને મારી નાખ્યા ને એ બંનેનું લોહી પણ ચૂસી લીધું ને પછી ઝાડ પર ઊંધા લટકાવી દીધા. આવું ભયંકર મોત આપ્યું હતું તાંત્રિક અને સેવકને. આ ઘટના પછી તો હવેલીના નોકરો ને બીજો સ્ટાફ બહુ જ ગભરાઈ ગયા હતા ને દરવાજો હંમેશા લોક રહેતો. મેન ગેટ પણ બીજો માળી ના આવે ત્યાં સુધી તાળું જ માર્યું હતું. બિનલ આજે ઘણા સમય પછી દીકરી પરીને મન ભરી જોઈ રહી હતી ને ખુશ થઈ રહી હતી. લક્ષ્મીબેન ડરતા ડરતા નોકરો સાથે બગીચામાં આવ્યા ને બધા છોકરાઓને શોધવા લાગ્યા ને રામુકાકાની નજર જાસૂદ પર ગઈ જ્યાં તાંત્રિક અને સેવકનું ભયાનક મોત થયું હતું. ત્યાં જ જાસૂદ નીચે ચાંદની પોતાના બે ભાઈ ને બીજા બહેનપણીઓ સાથે અંતાક્ષરી રમતી હતી.
બા સાહેબ ત્યાં એમ કહી રામુકાકા એ જાસૂદ સામે આંગળી ચીંધી ને લક્ષ્મીબેન જરાય ગભરાયા વિના જાસૂદના વૃક્ષ તરફ દોડ્યા ને ચાંદનીને હાથ પકડી ગળે વળગાડી મારી પરી ને રડવા લાગ્યા. ને પછી બીજી જ મિનિટે ગુસ્સે થઈને બોલ્યા, હવેલીમાં આટલા બધા માણસો છો, ત્રણ છોકરાઓનું ધ્યાન નથી રાખી શકતા? મારી પરીને કંઈ થઈ ગયું હોત તો? ચાલો બધા ઘરમાં ને તમે બે જાઓ ઘેરે, તમારી મમ્મી પણ શોધે છે. સૂર્યભાણને ચંદ્રભાણને ચાંદનીને પણ નવાઈ લાગી, મમ્મી આમ રડી કેમ પડ્યા? અમે બગીચામાં જ તો હતા ને નોકરોને તો કદી વઢતા નથી તો આજે શું થયું? તમે બે જાઓ, હું બંનેને કપડાં બદલાવી મોકલું છું, તેમ પણ કપડાં બદલો. લક્ષ્મીબેનએ પરીને કપડાં બદલાવીને ઘરેણાં કાઢી આપ્યા ને વાળ ખુલ્લા કરી ચોટલો વાળી દીધો ને દાગીના તેજોરીમાં મૂકી દીધા. મમ્મી, આજે હું બધા કરતાં સુંદર લાગતી હતી ને? હા બેટા, મારી પરી જેવું સુંદર તો આ દુનિયામાં કોઈ નથી મારી ઢીંગલી. ના એવું નહીં મમ્મી, મારા જેટલી સુંદર સ્ત્રી બીજી પણ છે હો. લક્ષ્મીબેન ઘરેણાં મૂકવામાં વ્યસ્ત હતા એટલે ચાંદનીની વાત સાંભળી નહીં ને પછી પ્રેમથી માથે હાથ મૂકીને કહ્યું, બેટા, આજ પછી ભાઈઓ સાથે કે મિત્રો સાથે બગીચામાં રમવા નહીં જવાનું. તને ખબર છે આજે મારો જીવ નીકળી જાત. હમ્મ મમ્મી, આવું ના બોલો, બગીચામાં તો અમે બધા રોજ રમવા જઈએ છીએ. શું? હા. ક્યાંથી પણ? ગેટની ચાવી તો મારી પાસે છે. ઓ મારી મમ્મી, અમે તો ગેટ આરામથી કૂદી જઈએ છીએ ને આપણા એરિયામાં આપણા બગીચાથી સુંદર રમવાની કોઈ જગ્યા જ નથી. ને લક્ષ્મીબેનના તો હોશકોશ ઉડી ગયા. હા, બાળકો બગીચામાં બનેલી કોઈ પણ ઘટના નહોતા જાણતા ને નોકરોને વોર્નિંગ આપવામાં આવી હતી કે હવેલીમાં કોઈને બગીચામાં રહેલી ભૂત પ્રેતની વાત કરવી નહીં. લક્ષ્મીબેનએ આજે પરીને પોતાના અને કુમારજીના વચ્ચે જ સુવડાવી દીધા ને બે દીકરા પણ થાકેલા હતા એટલે પરીની રાહ જોતા જોતા સૂઈ ગયા. લક્ષ્મીબેન પણ પરીને વળગીને સૂઈ ગયા. જાસૂદના વૃક્ષ પર બેઠેલી ચુડેલ બિનલને નવાઈ લાગી કે લક્ષ્મીબેન બગીચામાં આવી કેટલા ગભરાઈ ગયા ને પોતાના દીકરા સૂર્યભાણને ચંદ્રભાણને ગળે ના લગાડ્યા કે એમની ચિંતા ના કરી ને મારી દીકરી ચાંદનીને કેવી ગળે લગાડી લીધી. મારી પરીને એમના દીકરા કરતાં પણ વધારે પ્રેમ કરે છે. હું અભાગણ માસૂમ પરીને નાનપણથી તરછોડી પ્રેમમાં પાગલ થઈને મા બાપની ઇજ્જત કાઢી.
એ નફામાં. લોકો તો એમ જ સમજે છે કે હું કરીમ સાથે ભાગીને લગ્ન કરી પાકિસ્તાનમાં મુસલમાન બની ગઈ, ત્યાં જ સુખેથી જીવું છું. હું મારી આ દર્દનાક કહાની કોને જણાવું? હું તડપી રહી છું. આ પ્રેતયોનિમાં કોણ મને મોક્ષ અપાવશે? હા, લક્ષ્મીબેન બહુ સારાં છે. આ કામ એ જ કરી શકશે. શું પરીએ મારી વાત નહીં કરી હોય કે એના જેવી જ ને એ જ કલરના કપડાં ને એ જ ઘરેણાં વાળી સ્ત્રી બગીચામાં બે વાર મળી એ વાત કદાચ લક્ષ્મીબેનને નહીં જ કરી હોય? થાકેલી હશે એટલે કદાચ ભૂલી ગઈ હશે, બાકી એ વાત તો કરશે જ. ગમે તે રીતે મારે પરી દ્વારા મારી વાત, બિનલ બનેલી ઘટના, મારી હત્યાનું રહસ્ય આ બધુંય લક્ષ્મીબેન સુધી પહોંચાડવું પડશે. મને સારી જિંદગી તો ના મળી પણ સારું મોત પણ ના મળ્યું. એક સ્ત્રી તરીકે મારો માનવ અવતાર વ્યર્થ ગયો. ના સારી દીકરી બની શકી, ના સારી બહેન બની, ના સારી પત્ની બની કે ના સારી વહુ બની કે ના સારી મા બની શકી. ધિક્કાર છે મને મારી જાત પ્રત્યે. હું જવાનીના જોરમાં ને કરીમના પ્રેમમાં કેટલી આંધળી બની ગઈ કે પપ્પાની ઇજ્જત, કુમારજીની ઇજ્જત ને માની મમતા પણ ભૂલીને વિધર્મી યુવકના પ્રેમમાં બધું ખોઈ બેઠી. કાશ મેં બધી વાત લક્ષ્મીબેનને જણાવી દીધી હોત તો આજે આમ પ્રેતયોનિમાં ભટકતી ના હોત. કરીમ પણ પ્રેતયોનિમાં ખવીશ એટલે કે ઝંડ બન્યો છે, પણ બંને વચ્ચે બહુ બનતું નથી. બિનલનો પ્રેતાત્મા તો લક્ષ્મીબેન, ત્રણેય સંતાન અને પરીનું ધ્યાન રાખનારા લોકોને નુકસાન પહોંચાડવાનું વિચારતી પણ નથી. જ્યારે કરીમ ખવીસ આત્મા પરી, લક્ષ્મીબેન, આખી હવેલીને ખતમ કરી કરી એનું નામ નિશાન મિટાવી દેવાનું રટણ કરતો હોય છે ને ચુડેલનો પ્રેતાત્મા એમ કરતા ખવીસને હંમેશા રોકે છે. હવે સવારે ઉઠીને ચાંદની લક્ષ્મીબેન અને કુમારજીને એના જેવી સ્ત્રી બિનલ બગીચામાં મળી હતી એ વાત કરશે કે ભૂલી જશે? જાણવા માટે વાંચો આગળનો ભાગ વારસદાર પ્રકરણ આડત્રીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, સાથે કોમેન્ટ પણ કરજો.